Saurashtra universityની પરીક્ષાઓમાં ફરી એકવાર ચોરી અને પેપર લીકના આક્ષેપો સામે આવ્યા છે. આમ આદમી પાર્ટીના વિદ્યાર્થી પાંખ CYSS દ્વારા યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરને આ મુદ્દે પુરાવા સાથે રજૂઆત કરવામાં આવી છે. આ વિશે વિગતે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે અફનાન. CYSSના Gujarat પ્રદેશ ઉપપ્રમુખ સુરજ બગડાએ ખુલાસો કર્યો છે કે અમરેલીના પરીક્ષા સેન્ટરમાં પરીક્ષા શરૂ થતાં જ, એટલે કે સવારે 10:30 વાગે વોટ્સએપ ગ્રુપમાં પ્રશ્નપત્રના જવાબો વાયરલ થયા હતા. CYSSનો આક્ષેપ છે કે વિદ્યાર્થીઓના મોબાઈલથી જ જવાબો ફરવાયા હતા. હવે CYSS સીધો સવાલ ઉઠાવી રહી છે કે શું પરીક્ષા સેન્ટરની અંદર મોબાઈલ લઈ જવાની છૂટ છે? CYSSના નેતાઓ અને વિદ્યાર્થીઓએ વીસી ઉત્પલ જોશીને સ્ક્રીનશોટ સહિતના પુરાવા સોંપ્યા છે. વીસીએ તપાસની ખાતરી આપી છે, પણ CYSSનો સવાલ છે કે આવી ઘટનાઓ વારંવાર કેમ બને છે? સૌરાષ્ટ્ર યુનિવર્સિટી પહેલા પણ પેપર લીકના કેસમાં આવી ચૂકી છે અને ફરી એવું જ થયું છે. CYSSએ કહ્યું કે અમે સીવી સમક્ષ રજૂઆત કરી છે અને આશા રાખીએ છીએ કે આ વખતે સાચી તપાસ થશે અને જો કોઈ દોષી હશે તો તેમની સામે કડક પગલાં પણ લેવાશે. CYSSની માંગ છે કે યુનિવર્સિટી પરીક્ષા વ્યવસ્થામાં પારદર્શિતા લાવે, સીસીટીવી મોનિટરિંગના વાસ્તવિક અમલ થાય અને સ્ક્વોડની તપાસ પણ ગંભીરતાથી થાય. અત્યારે પ્રશ્ન એ છે કે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ખિલવાડ કરવાની આ પ્રવૃત્તિ ક્યારે બંધ થશે? જવાબદારો સામે કડક કાર્યવાહી ક્યારે થશે અને પરીક્ષાઓમાં ન્યાય અને નૈતિકતા ક્યારે પાછી આવશે? આ વિશે તમારું શું કહેવું છે? અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો Vibes of India. આભાર.